અને અશોક ધામીએ વિપક્ષ નેતા પાયલ સાકરિયા સામે આક્ષેપ કર્યા હતા સભાની સાથે મીડિયામાં પણ બંને નેતાઓએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા ખોટા આક્ષેપોથી ચરિત્ર ખંડન થયાનું કહીને વિપક્ષ નેતા પાયલ સાકરિયા દ્વારા

જ્યારથી અમે ચૂંટાયા ત્યારથી લઈને અત્યાર સુધી જે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા હોય છે એ સામાન્ય સભાની અંદર વિપક્ષના કોર્પોરેટરો એટલે કે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા કોર્પોરેટરો જ્યારે લોકહિતની વાત કરતા હોય લોકોની અંદર રહેલી જે ફરિયાદો છે એ ફરિયાદોનું કઈ રીતના નિવારણ કરી શકાય બાબતની ચર્ચા કરતા હોય એ સમયે હંમેશા શાસકો દ્વારા કઈ રીતના દબાવી દેવા કઈ રીતના બેસાડી દેવા અને કઈ રીતના વાત ના સાંભળવી આવા પ્રયાસો હર હંમેશ કરતા આવ્યા છે ત્યારે ગઈ સામાન્ય સભાની અંદર એટલે કે 26 6 2024 ના રોજ ત્રીજી સામાન્ય સભા જ્યારે ચાલુ થઈ એ સમય દરમિયાન મેયર શ્રીએ પોતાના હોદ્દાની રૂએ જે 0 વર્ષની ચર્ચા હોય એ ચર્ચા સ્કીપ કરીને ડાયરેક્ટ સામાન્ય સભા ચાલુ કરી જે કાર્યવાહી હોય ચાલુ કરી તો એ બાબતે વિપક્ષ નેતા તરીકે ઊભા થઈને વચ્ચે ટકોર કરી અને કહ્યું કે આવી રીતના ખોટી રીતના તાનાશાહી ના ચલાવવી જોઈએ અને જે વિપક્ષના કોર્પોરેટરો છે એમને પણ બોલવાની તક આપવી જોઈએ આ સમય દરમિયાન આમ આદમી પાર્ટીમાંથી છૂટાયેલા અને ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા એટલે કે પક્ષપલટુ કોર્પોરેટર શ્રી એવા કે કે ભાઈ ધામી એટલે કે અશોકભાઈ ધામી દ્વારા ખોટા આક્ષેપો મારા ઉપર લગાડવામાં આવ્યા અને એ બદનક્ષી બદલ અને બીજા દિવસે માનનીય કોર્પોરેટર શ્રી એટલે કે પક્ષપલટુ એવા ભાઈ કનુભાઈ ગેડિયા દ્વારા પણ ખોટા આક્ષેપો મીડિયા સમક્ષ મીડિયા સમક્ષ આવીને ખોટા આક્ષેપો લગાડવામાં આવ્યા કે પૈસા આમની માંગણી કરી અને પૈસા આપેલા અને પાછા આપી દેવા પડ્યા વગેરે વગેરે તો આ બાબતે મીડિયામાં અમે આવીને ખુલાસો પણ કે આવા પાયા વિહોણા આક્ષેપો છે અને જો ખરેખર એમની પાસે કોઈ પુરાવા હોય તો મીડિયા સમક્ષ આવીને એમને રજૂ કરવા જોઈએ લોકોને બતાવવા જોઈએ પરંતુ પાયાવિહોણા ખોટી વાત અને માનને અને પ્રતિષ્ઠાને કઈ રીતના હાનિ પહોંચાડી શકાય એના માટેના જે ખોટા આક્ષેપો હતા આ બાબતે અમે કોર્ટનો સહારો લીધો છે ન્યાયનો સહારો લીધો છે છેલ્લે અમે

જેથી કરીને ભવિષ્યની અંદર કોઈ પણ આવી રીતના ખોટી રીતના આક્ષેપો લગાડીને એમની પ્રતિષ્ઠાને હાનિ ના પહોંચાડી શકે અને બીજી વાત કે ભારતીય જનતા પાર્ટી એ હર હંમેશ અમને બેસાડી દેવા કઈ રીતના અમારો અવાજ દબાવી દેવો આવા હંમેશા પ્રયાસો કરતી આવી છે અને આ બાબતે હજી પણ હું છું કે આવા ખોટા કે આક્ષેપો લગાડીને અમે તૂટવાના નથી અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બે ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે